મુસ્કરાહટ ટીમ દ્વારા તમાકુ વ્યસન મુક્તિ અભિયાનની શરૂઆત કરવામાં આવી રહી છે. આ અભિયાન દુધિયા તળાવ અજગરવાળા ગાર્ડન પાસે દર મહિનાના બીજા શનિવારે સાંજે પાંચ થી સાત વાગ્યા સુધી યોજાશે. આ અભિયાનની શરૂઆત દસમી મેના રોજ થશે. પ્રથમ દિવસે સવારે નવથી અગિયાર વાગ્યા સુધી પણ સેવા આપવામાં આવશે. વ્યસન છોડવા ઈચ્છતા લોકોનું માત્ર નામ અને મોબાઈલ નંબર નોંધાવવામાં આવશે. આ સેવામાં કોઈ પણ પ્રકારનું ટોનિક આપવામાં આવશે નહીં. સવારની ટીમમાં સુરેશભાઈ અજમેરિયા, સુરેશભાઈ થાનકી, મોનાસ કોન્ટ્રાક્ટર અને ફોરમ શાહ સેવા આપશે. આ ઉપરાંત પંકજભાઈ દેસાઈ, રશ્મિબેન દેસાઈ, સ્વાતિબેન દેસાઈ, અસ્માબેન શેખ અને દિનાસબેન પટેલ પણ આ સેવા કાર્યમાં જોડાયા છે.
મુસ્કુરાહટ ટીમ પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમમાં ઘણા વખતથી દર બીજા અને ચોથા રવિવારે અમે ત્યાં ફ્રી ઓફ ચાર્જ ટોનિક આપીએ જ છીએ. ડૉક્ટરની ટીમ પણ સાથે બેસે જ છે. પણ એક વખત એવું થયું કે જે પણ પેશન્ટ, એક બે પેશન્ટ એવા હતા જેમનું કહેવું હતું કે મુસ્કુરાહટ ટીમ આ કામ કરતું છે તે અમને ખબર જ નથી. સો આ વસ્તુને વધારે વધારે પ્રોત્સાહન મળે માટે આજે દુધિયા તળાવ એરિયામાં અહીંયા રસ કેન્દ્રની બાજુમાં અમે ટેન્ટ મૂકેલું છે. દીપકભાઈનો સપોર્ટ છે અહીં અમને સાથે. એ કરવાનું કારણ એટલું જ છે કે વધારે વધારે વ્યક્તિ આપણા વ્યસન મુક્તિમાં જોડાય. જે કોઈ વ્યસન કરતું હોય એમને અહીં ફ્રી ઓફ ચાર્જ આપણે ટોનિક આપીશું રવિવારના દિવસે, બીજા અને ચોથા રવિવારે. બધા પ્રજાજનોને ખાલી એટલી રિક્વેસ્ટ છે કે તમે પોતે અહીં બીજા શનિવારે, દર મહિનાના બીજા શનિવારે અમે અહીં બેસવાના છીએ આ જગ્યા પર. અહીંથી લઈને અ, નગરપાલિકા સુધીના એરિયામાં અમને કમિશનર સાહેબે બી અમને પરમિશન આપેલી છે, એમનો પણ ઘણો ઘણો આભાર. ને આ એરિયામાં તમને પ્રજાજનને રિક્વેસ્ટ કે તમે પોતાનું નામ અહીંયા નોંધાવે, નંબર નોંધાવે, જેથી અમે તમને બોલાવીને પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમમાં ડૉક્ટરના ચેકઅપ સાથે ફ્રી ઓફ ચાર્જ ટોનિક આપી શકીએ અને Navsari વધારે ને વધારે વ્યસનમુક્ત થઈ શકે એવી અમારી આખી મુસ્કુરાહટ ટીમની એક અમારી ઈચ્છા એવી છે. Thank you, thank you very much.
Bureau report, N T C News Navsari.